કોઈ નિયમ મુહૂર્ત લેવા આવે ને, અમે જો કે બહુ બારે વાસ્તુ કરતા નથી, અમારા અંદરના સેવકો હોય ને બહુ નડે કે ના બાપુ તમારે જ કરાવવાનું છે ને તમારી જ નજરે, તો હું પહેલાં તો આ બધી ચોખ કરું કે ઈંટુથી તારા ઘરમાં કુંડ બનાવવો પડશે. એટલે એ તરત કે બાપુ તો કલરને પછી હું એમ કહું કે વાસ્તુ યજ્ઞ કરો, એની અંદર જે કાંઈ ધુમાડો થાય ને એમાં તમારો એક પણ દાગ થાય તો એ દાગના જવાબદાર બાપુ. બોલો, હું તો શું છે બેકડીયાને ગોળે આમ ગમેલામાં અગ્નિ પેટાયો ને પાછું મૂકી દે બારે, લ્યો વાસ્તુ પૂરું થયા પછી હું એમને એમ પડ્યું રહે. એમ ન હોય. સુંદર મજાનો ઈંટુનું કુંડ બનાવો, અંદર યજ્ઞ ગાયનું ઘી, ગાયના છાણા, એનાથી આહુતિ અપાવો. તમારા ઘરની જે કાંઈ નેગેટિવ નેગેટિવ ઉર્જા છે એ જતી રહે, પોઝિટિવ ઉર્જા થાય. ભગવાન વાસ્તુ રાજી થાય એટલે ભગવાન લક્ષ્મી અને નારાયણ રાજી થાય. એ ઘરમાં ક્યારે ધન અને લક્ષ્મી ખૂટે નહીં. પણ તમારે તો સીધું શોર્ટકટ, એ કે પાંચ પાંચ નિયાણું જમાડી દીધી અને એ કે ગાયત્રી યજ્ઞ ગાયત્રી સંપ્રદાય વાળાને બોલાવી લીધા અને યજ્ઞનો અધિકાર કેવલ બ્રાહ્મણને છે. હા, યજ્ઞનો અધિકાર બધાને છે, બધાય કરો તમે સ્વ માટે, સ્વાધ્યાય પોતા માટે યજ્ઞ રોજ કરી શકાય, નો ડાઉટ, કોઈ વાંધો નથી. પણ જો તમારે યજ્ઞ કરાવવો જ હોય, એની અંદર ફળ મેળવવું હોય તો યજમાન પદે તમે બેહો અને જે કાંઈ આચાર્ય પદે છે એ બ્રાહ્મણ જ હોવો જોઈએ. આ શાસ્ત્ર સંમત વાત કરું છું. ક્યાંક આમાંથી કોઈક લોકો આ આ રસ્તે હાલશે ને તો એનો પરિવાર, એની પેઢીઓ સુખી થશે. બાકી ઘણા એને એમ થાય કે બ્રાહ્મણોનો આ ધંધો છે તો આ ખોટી વાત છે. આ મગજમાંથી ગ્રંથિ કાઢી નાખજો. આ બ્રાહ્મણોનું કર્મ છે. બ્રાહ્મણ જો એનું કર્મ નહીં કરે તો કોણ કરશે? જેવી રીતે પટેલનો દીકરો ખેતી કરતો હોય ને તો એનો ધંધો નથી, એ કદાચ એને ધંધો કહે ને તો એનાથી એનો ભગવાન નારાજ થઈ જાય. એ પટેલનો દીકરો ખેતી કરે છે તો તો એનું કર્મ છે, એનું કર્મનું ફળ એને મળે છે અને પરમાત્મા આપે છે. વાણંદનો દીકરો દાઢીવાળ કરતો હોય તો એ વાણંદનો ધંધો નથી, ના, એનું કર્મ છે. એનું કર્મ કરે, પરમાત્મા એને રોજી રોટી આપે છે. હઈનો દીકરો કપડાં સીવે છે, શિવ શિવ શિવ, ભગવાન કૃષ્ણના એને આશીર્વાદ છે. હઈને તો દરજીને ક્યારથી મળ્યા ખબર છે? ખબર તો હશે તમને, આ બધી ખબર છે? દરજીને આશીર્વાદ ક્યારથી ભગવાનના મળ્યા? એ દરજી પેલા દુખી હતા મથુરામાં, કંસના કંસના ઓલામાં. અને પછી ભાઈ ભગવાન કૃષ્ણ ગયા તો ઓલો ધોબી સામો આવ્યો. ભગવાન તો પહેલેથી જ ગોવાળિયાને કહે તમે કાંઈ બોલજો નહીં, શાંતિ રાખો, કપડાની આ ધોબી ધોબીને કે ભાઈ અમને કપડાં આપને પહેરવા, અમે કે કંસ રાજાના મહેલમાં અહીંયા બધા આવ્યા છીએ, મેળો આવડો મોટો રચ્યો છે તો અમે જોવા આવ્યા છીએ. પછી કંસના ધોબી તો કંસ જેવા જ હોય ને, અમુક ગામમાં જાવ એટલે ખબર પડી જાય કે ગામ કેવું હશે.
એ કે તમને ખબર પડે છે કે આ કંસ રાજાના કપડાં છે, તમારે પહેરાય? ગોવાળિયાઓ તમને કાંઈ ખબર પડે છે? તમારા કપડાં તો જુઓ. એ કે ભાઈ ધોબી દઈ દે ને તારી ભલાઈ, અમારે ક્યાં રાખવા, પછી દઈ દેશું. એ કે જાઓ જાઓ, ગોવાળિયા હાલે આવે છે. એ કે ગાયું ચારતા ચારતા કાંઈ ખબર નથી પડતી કોના કપડાં માંગો. બલરામજી કે હવે આને પરસાદી દઈ દો. ભગવાન કૃષ્ણ એક જ ઢીકી મારી બેહી ગયો ઓલો. એ કે હવે કપડાં લઈ લ્યો, બધા કપડાં પહેર્યા ખખા પખા થતા. આ ઢીકી મારીને ઓલો દરજી જોતો હતો. એ કે મારું બેટું આટલું છોકરું ને એક ઢીકી ભેરું જો ધોબીને બતાવી દીધો હોય તો આપણે તો હાવ પાતળા છીએ, આપણે આ કાંઈ કરાય નહીં. એટલે એમાંથી ભગવાન તો ગયા દરજી કને ખબર જ હતી. ત્યાં તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, પધારો પધારો પધારો, બધા ગોવાળિયાઓ ગોકુળમાંથી આવ્યો છો, મને ખબર છે, લાવો તમારા બધાના કપડાં સીવીને વેતરીને કમ્પ્લીટ કરી દઉં. તરત જ કપડાં ઓકે કરી દીધા. એને એમ કે આપણે ઢીકી ખાવી તો વહેલા જ કરી દો બધું. અને દરજીએ કપડાં બનાવી દીધા ફર્સ્ટ ક્લાસને. ભગવાન રાજી થઈ ગયા, જાઓ તમે જીવો ત્યાં સુધી સીવો અને બેડો પાર થશે. આજે કપડાથી સિલાઈ મોંઘી, કપડાથી સિલાઈ મોંઘી. જુઓ તમે ગમે એ દરજી કન જાઓ તો પંદર દી પછી આવજો, દસ દી પછી આવજો, વાહ. અને આખો દી સીવ સીવ સીવ. પણ એક સોની અને સહીની ખબર ન પડી કે પૈસા ક્યાં રાખી. હોની કન જમે ત્યારે જાવ તો ભાવ ઘટે તો એ કમાય. આ તો ઘરની વાત છે. એ બે હોની કન તમે જાજો, એક હોનીની મોનોપોલી કોઈને ખબર જ ન પડી કેરેટના શું ભાવ છે શું ભાવ. ગમે ત્યારે ભાવ વધી જાય તોય કમાય, ઘટી જાય તોય કમાય. એ બે પૈસા કોઈ દી નહીં બતાવે, જોજો. એટલે હું કહેતો હતો કે તમારે જે કાંઈ કરવું શાસ્ત્રના નિયમ પ્રમાણે કરવું. એ સહીનો ધંધો નથી, એ હૈનું એ દરજીનું કર્મ છે. એટલે દરજી સુખી છે. જે વ્યક્તિ જેનું કર્મ કરે ને એ વ્યક્તિ સુખી થાય. કરતા હો સો કીજીએ ઓર ન કીજીએ કાજ. જે કર્મ આવડતું એ કર્મ કરાય. એટલે બ્રાહ્મણ છે એ કર્મ કરે છે. આજ હું સત્સંગ કરું છું તો આ કાંઈ મારો ધંધો નથી, મારે આમાંથી બોલીને કાંઈ તમારે કાંઈ લેવું નથી. આ તો તમને આમાંથી ક્યાંક એકાદી વાત પકડી લેશો, તમારા પરિવારને સુખ થશે, તમે સુખી થશો, તમે સુખી થયા એટલે એમાં ભગવાન રાજી થશે ને ભગવાન રાજી થશે એનો સીધો જ ફાયદો અમને થશે. આ સીધી વાત છે.